Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે આપણે ફરવી છીએ જુનાગઢમાં અને જાવી છીએ ગિરનાર ઉપર. તો આ છે રોપવે, મારી પાછળ તમે જોઈ રહ્યો છો આ છે રોપવે. અને આ જે મારી પાછળ જે રસ્તો જાય છે એ રસ્તો જાય જટાશંકર મહાદેવ. તો જટાશંકર મહાદેવ અત્યારે આપણે નથી જવાનું, અત્યારે આપણે ગિરનાર જવાનું છે અને ફેમિલી સાથે છે. તો આ વખતે આપણે રોપવેમાં જવાનું છે અને રોપવેની મજા માણવાની છે. તો ચાલો મારી સાથે વિડીયોમાં તમે બની રહેજો અને ફૂલ મજા માણજો. મિત્રો, આપણી રોપવેની ટિકિટ આવી ગઈ છે અને ટિકિટમાં એવું છે કે અહીંથી ચારસો રૂપિયા ઉપર ચડવાની ટિકિટ છે અને અહીંથી માત્ર અહીંયા જવાની જ ટિકિટ મળશે અને અહીંયાથી ઉતરવાની ટિકિટ આપણે અહીંયાથી લેવી પડશે. એટલે એ ત્રણસો રૂપિયા અલગથી પર પર્સન ત્રણસો રૂપિયા. અને ત્રણ ફૂટથી હાઇટની ઉપરના છોકરા હોય તો એની પણ ફૂલ ટિકિટ થશે, એટલે એ તમારે ધ્યાન રાખવું. તો આપણે જો ટિકિટ લઈ લીધી અને આ છે ઉડન ખટોલાની જે છે એ સાઇટ છે, અહીંથી આપણે ઉડન ખટોલામાં જવાનું છે. તો ભાઈ આમ જો અમે રોપવેમાં જ આવી અને જો અધવચ્ચે આ રોપવે ધીમો પડી ગયો છે અને જો ધીમો પડ્યો છે અને ઇન્સ્ટ્રક્શન આવી જાય કે રોપવે ધીમો પડ્યો છે, ગભરાતા નહીં એવું. ભાઈ અત્યારે એક અમે બીજો અનુભવ કર્યો, થોડાક અમે ઉપર આવ્યા રોપવેમાં તો બધાના કાનમાં ધાક પડી જાય. જો આ છોકરાના કાનમાં ધાક પડી જાય તો ઉપર શું ઓક્સિજનનો જે હવાનું દબાણ છે ને એ ઓછું હોય, એટલે એ પ્રમાણે તમારે એવું થાય કાનમાં ધાક પડી જાય. પણ તમારે એવું થાય તો ગભરાતા નહીં, એ તો અહીંયા ઉપર જઈને પાછું વ્યવસ્થિત થઈ જાય, એ હવાના દબાણના લીધે એવું થાય. એટલે જો આ છોકરાને ખુલી જાય હવે એવી રીતે થાય. એટલે તમારે જો રોપવેમાં આવતા હોય તો એ તમારે ધ્યાન રાખવું. મિત્રો અત્યારે જો અમે રોપવેમાંથી અહીંયા પાંચ હજાર પગથિયા ઉપર આવી ગયા, લગભગ સાતથી આઠ મિનિટ થાય છે નીચેથી ઉપર રોપવે આવતા. અને અહીંયા પાંચ હજાર પગથિયે તમને રોપવે સુધી આવશે, પાંચ હજાર પગથિયા સુધી અંબાજી મંદિર છે અમારી પાછળ. તો પાંચ હજાર પગથિયા અંબાજી મંદિર છે, ત્યાં સુધી રોપવે આવશે. અહીંયાથી ગુરુ દત્તાત્રેય તમારે જવું હોય તો આગળ સીડી ચડીને જવું પડશે. તો અત્યારે આપણે અંબાજી મંદિરના અંબાજી માતાજીના દર્શન કરી લેવી. આ મારી પાછળ જે આ ડુંગર દેખાય ને એ આ દત્તાત્રેયનો ડુંગર છે. પાછળ મંદિર નાનું એવું દેખાતું હોય છે આ કેમેરામાં, એ દત્તાત્રેયનું છે. અને આ જે જગ્યાએ અમે અત્યારે જે જગ્યાએ બેઠા છીએ ને એ ઉપર રોપવે ચડવીને અંબાજી મંદિર, અહીંયા છે ને આ વેઇટિંગ એરિયા છે, અહીંયા તમે વેઇટિંગ કરી શકો અને સરસ મજાનું વાતાવરણ તમને નજારો મળે. નાના છોકરા માટે તે સંભાળ રાખવાની બહુ વ્યવસ્થા છે. જો અહીં હિંચકા બીચકા બધું છે અને આ એક નજારો ખરેખર જોરદાર નજારો હોય. અહીંથી તમારે વ્યૂ આવે, ફોટા બોટા પાડવા હોય તો ફોટા બોટા એવા જોરદાર ફોટા આવે ને. જો અંબાજીથી તમે થોડાક ઉતરો ને ચાર પાંચ પગથિયા, દસ પગથિયા જેવું, એટલે અહીંયા સરસ મજાનું નાસ્તા હાઉસ ને એ બધું આવે છે. અને અહીંયા રેસ્ટ પોઈન્ટ છે, સનરાઈઝ પોઈન્ટ આને કહેવાય છે. જ્યારે વાતાવરણ ચોખ્ખું હોય ને ત્યારે તમને સનરાઈઝ ચોખ્ખો દેખાય. અને મારી પાછળ આ તમે જુઓ કે કેવું મસ્તનું આ એક ડુંગર છે, એની પાછળ હજી આપણે જવાનું છે. તો લગભગ પાંચ હજાર પગથિયા જેવું કહે છે, પણ લગભગ એટલા બધા પગથિયા છે નહીં. પણ આપણે ચડવી અને વાતાવરણ જુઓ તમે, એકદમ ખુશનુમા વાતાવરણ છે, ગજબનું વાતાવરણ છે. તો હવે આગળ આગળ અનુભવ જોઈએ આપણને કેવા અનુભવ થાય છે એ. તો મિત્રો આપણી ગાડી અંબાજીથી ઉપડી અને લગભગ સો પગથિયા જેવું ચડ્યું ત્યાં પેટ્રોલ ખાલી થઈ ગયું. સમજો કેટલા યાત્રાળુઓ ચડે છે, બધા લાકડીના ટેકે ચડે છે અને મજા આવે છે. પણ હજી અહીંથી અત્યારે ગોરખ ગોરખનાથની મઢી આવી. ક્યારે શીખ શું આવ્યું?
ગોરખનાથ
ગોરખનાથનું મંદિર આવ્યું અત્યારે. હવે અહીંયાથી પાછું નીચે ઉતરીને પાછું ઉપર જવાનું, એટલે પંદરસો બે હજાર પગથિયા જેવું હજી થાય છે.
પંદરસો બે હજાર પગથિયા.
પણ થાકી ગયા છે, પણ મજા આવે, કારણ કે પવન અહીંયા એટલો બધો ઠંડો આવે છે ને, બહુ મજા આવે.
ઓલાને પાણી તરસ લાગી છે.
તો ભાઈ અત્યારે જો ગોરખનાથ મંદિર અમે વટી ગયા અને ગોરખનાથ મંદિર તમે વટો ને પછી તમને કંઈક આવો નજારો મળે, જોરદાર નજારો. અહીંથી જો સામે અંબાજીનું મંદિર દેખાય અને આ બાજુ ગિરનાર. આમ જો તળેટી, સરસ મજાની જોરદાર તળેટી છે. અને અહીંથી હવે લગભગ પગથિયા ઉતરવાનું, હવે ચડવાનું નહીં, હવે ઉતરવાનું ચાલુ થાય છે. પછી આગળ જઈને પગથિયા ચડવાનું ચાલુ થાય છે. તો ઉતરવામાં તો હજી વાંધો નહીં આવે, પણ પગથિયા ચડવામાં છે ને તકલીફ પડશે અને ફૂલ થાકી જાય. ફેમિલી બધું આગળ જતું રહે, હું ને રસિક વાંહે હી, કેમ કે અમે પાણી ભરવા ઊભા રહ્યા હતા. એટલે હવે ફેમિલી હારે હોય તો પાણી જોઈ જ તે ને.
ઝરણાનું પાણી ભરવા
ઝરણાનું પાણી ભર્યું, સ્ટોરેજ કરેલું ઝરણાનું પાણી. અને ફૂલ આમ જો તમે ગજબનું વાતાવરણ જો.
હવે દેખાતા જ નથી,
હવે આમ નીચે જવાનું, જો આટલા પગથિયા નીચે ઉતરવાના છે, પછી આમ બીજા આટલા ચડવાના, એ બધા આગળ જતા રહ્યા છે. હાલો આગળ આગળ ન જાય, હેઠે આગળ હશે.
કઈ દેખાતા નથી. હેઠળ ઉતરી ગયા
તો મિત્રો વિડીયોમાં બની રહેજો અને હજી સુધી જો આ વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી દો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર.
યાર સામે જો ગેટ પણ
હા એમ જલ્દીથી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો અને અમે જલ્દીથી પગથિયા ઉતરવા માંડીએ અને પછી ચડવા માંડીએ. હવે મિત્રો ફાઇનલી અત્યારે જો ગુરુ દત્તાત્રેયના ગેટ સુધી પહોંચી ગયા છીએ અમે. હવે અહીંથી લગભગ નવસોથી હજાર પગથિયા જેવું છે. અને આ બાજુ જુઓ તમે વાતાવરણ કેવું જોરદાર થઈ ગયું છે. અને આ બાજુ તમે જુઓ તો આ ગેટ છે, અહીંથી હવે ઉપર આમ જવાનું છે.
તો આટલું ઉપર ચડવાનું છે અને આ ગેટ છે અને આ જો નીચે ધર્મશાળા છે, અહીંયા તમારે પ્રસાદી હોય છે, સરસ મજાનું શાક રોટલી ને એવું બધું મળે છે. તો તમે અહીં સુધી આવો તો પ્રસાદી અહીંયા હોય છે, એનું ધ્યાન રાખવાનું. પાણી હોય છે, પણ પાણી તમારે બગાડ કરવાનો હોતો નથી, કારણ કે અહીંયા સુધી પાણી ચડાવવું એ એક ગજબની વાત છે. હવે એ લોકો અહીં કઈ રીતે પાણી ચડાવતા છે એ આપણને નથી ખબર, પણ આપણે ખરેખર એ લોકોની મહેનત ઉપર પાણી ન ફેરવવું જોઈએ, આપણે સરસ ધ્યાન રાખવું જોઈએ. અને આ ડુંગર અને પ્રકૃતિની સુંદરતાનું આપણે વ્યવસ્થિત ધ્યાન રાખવું જોઈએ. તો હવે અહીંથી આપણે લગભગ નવસોથી હજાર પગથિયા ચડવાના છે. તો ફાઇનલી મિત્રો આપણે ગુરુ દત્તાત્રેય મંદિર સુધી પહોંચી ગયા છીએ. હવે બસ લગભગ ત્રીસેક પગથિયા જેટલું છે. જો આ મારી પાછળ ઉપર દેખાય ને એ ગુરુ દત્તાત્રેયનું મંદિર, પણ અહીંથી મોબાઈલ લઈ જવાની મનાઈ છે, ફોટો વિડીયોની મનાઈ છે, એટલે આપણે અહીંથી વિડીયો નહીં ઉતારી શકીએ. એટલે હું તમને આ મંદિરના દર્શન અહીંયાથી જ કરાવી દઉં. તમે લોકો જુઓ કે આ મંદિર કેવું સરસ મજાનું મંદિર છે. અહીંથી લગભગ પચાસ જેટલા પગથિયા જ બાકી છે. આ જો અહીંથી અહીંથી એટલા પગથિયા ચડવી એટલે ગુરુ દત્તાત્રેયનું મંદિર આવી જાય. અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અને નજારો તમે જુઓ કે કેવો જોરદાર નજારો છે. અહીંથી આ નજારો રહ્યો એ ખતરનાક નજારો છે. ખાસ તો આ નજારો જોવા જ તમારે અહીંયા અહીંયા સુધી આવવું જોઈએ. બાકી તો ભગવાનના દર્શન કરવાનો એક અલગ લાવો છે. તમે અહીંયા સુધી આવો ને ખૂબ મજા કરો, એન્જોય કરો. હવે અમે ગુરુ દત્તાત્રેયના મંદિરના દર્શન કરી લીધા, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરી લીધા અને મસ્ત એવી મૂર્તિ છે. હું તો લગભગ ત્રીજી ચોથી વાર આવ્યો અહીંયા, પણ ફેમિલી મારું પહેલી જ વાર આવ્યું છે, પણ એમને મજા આવી અને ગજબની મજા આવી, બહુ મસ્ત છે. અને આ જો એક નવી વસ્તુ બતાવવા છે ને, એક બારી છે અને અહીંયા પવન જે આવે ને એસી જેવો પવન આવે, દેશી એસી છે અને દેશી એસી કહેવાય. બે બારી છે આવી, પણ પવન આવે એટલે ખતરનાક પવન આવે, ફૂલ ઠંડો પવન એકદમ આવે. તમે અડધી કલાક બેહો ને તો મોજ આવી જાય એવો પવન આવે. હવે પગથિયા ઉતરવાની તો બહુ મજા આવશે, ધીરે ધીરે ઉતરી જાવી, પણ એટલા ને એટલા પગથિયા પાછું આગળ ચડવાનું આવશે, એટલે એ થોડુંક કાઠું પડશે. એટલે આગળ આગળ જોઈ આપણા પગની હાલત શું થાય છે એ. તો અત્યારે આપણે પાછા ગેટે આવી ગયા છીએ અને ગેટથી નીચે ઉતરીને આપણે હવે પ્રસાદી લેવા જાવી છીએ. અને અહીંયા લગભગ બારે માસ પ્રસાદીની સેવા ચાલુ હોય છે. તો આપણે પ્રસાદી લઈ લીધી અને પ્રસાદીમાં સરસ મજાના ખમણ હતા અને ચોખા ઘીનો શીરો હતો, કાજુ બદામવાળો.
ખરેખર જોરદાર પ્રસાદી હતી અને આટલે સુધી આ પ્રસાદી આ લોકો પહોંચાડે એ જ બહુ મોટી વાત કહેવાય. તો ફાઇનલી મિત્રો અમે અંબાજી મંદિર સુધી પાછા રિટર્ન પહોંચવા આવ્યા છીએ. જો અમારું ફેમિલી તો આમ મંદિર જોઈને ધોળા ધોળ જાય છે. હવે થાક એકદમ ઉતરી ગયો બધાને, કેમ કે હવે કહેવાય ને મંજિલ નજીક આવી ગઈ છે. અને નજારો એટલો બધો સરસ હતો કે ખરેખર દત્તાત્રેય સુધી પહોંચવામાં થોડોક થાક લાગ્યો, પણ બહુ મજા આવી. તો મિત્રો અંબાજી આવ્યા ને તો અમારી હારે ટ્રેજેડી થઈ ગઈ. અમને એમ કે રોપવે ચાલુ છે, પણ રોપવે બંધ હતો અને છોકરાએ રાયડું નાખી. જો હવે અમે છોકરાને આમાં હુર આવીને ઝોલી ભરીને જાવી. હવે પાંચ હજાર પગથિયા ઉતરવાના દી આવ્યા છે, તો હવે જઈશું આપણે, પણ કંઈ ટેન્શન નથી. એને હવે હાલ્યા જ આવી ધીરે ધીરે પાંચ હજાર પગથિયા ઉતરી જઈશું. થોડોક ટાઈમનો અભાવ પડ્યો છે આપણને, પણ હાલે રાખશે, મજા આવશે. તો અંબાજીથી અત્યારે અમે લગભગ હજાર બારસો પગથિયા ઉતરી ગયા છીએ અને જૈન દેરાસર વટી ગયા છીએ. હવે જો હું ને અમારો ભાઈ બે છોકરાને લઈને ઉતરી, બાકી બધા ફેમિલી રહ્યા એ આમ નીચે આગળ જતા રહ્યા છે. અને વાતાવરણ પણ વાદળછાયું થઈ ગયું છે, લગભગ વરસાદ આવવાની તૈયારીમાં છે. હવે વરસાદ થોડોક ન આવે તો સારું, વાતાવરણ આવું આવું રહે તો મજા આવે, તો વ્યવસ્થિત રીતે ઉતરી જાય. જો વરસાદ આવશે તો થોડીક પછી તકલીફ થાય છે, નકર તો તોય મજા આવશે. જે આનંદ છે એ જર્નીનો જ આનંદ છે, બાકી મોજ એટલે મોજ જ કરવાની છે આપણે, બીજું કંઈ કરવાનું નથી. તો લગભગ બે હજાર પગથિયા અઢી હજાર પગથિયા ઉતરા અને વરસાદે જે દેવાવાળી કરી છે, લગભગ પંદર વીસ મિનિટ વરસાદ આવ્યો, પણ એ વરસાદ જ્યો એના પછી જે વાતાવરણ અમે અનુભવ કર્યો, ખતરનાક અનુભવ હતો. વરસાદ જ્યાં પછી જે વાતાવરણનો અમે અનુભવ કર્યો, આમ આમ ચારેય બાજુ પગથિયા ઉપર ઝરણા ચાલુ થઈ ગયા. આમ જો તમે આગળ આ જો કે આ કેટલા ઝરણા જાય છે, આમ જો જો હે નકરા ઝરણા, જો આ પગથિયોના આ વાદળ જો ચારેય બાજુ વાતાવરણ જો ખતરનાક મસ્તનું, આમ એકદમ જોરદાર વાતાવરણ થઈ ગયું. અને એમ થઈ ગયું કે ના, આ ગિરનાર ઉપર આયા એનો આંટો વસૂલ થઈ ગયો. જો અમે રોપવેમાં આયા હોત તો આ નજારો અમને જોવા ન મળે. તો ખરેખર જે કુદરત વિચારે ને એ સાચું જ વિચારે, આપણે એમ સમજી લેવાનું.
તો મિત્રો, અત્યારે અમારી હારે બહુ મોટી ટ્રેજેડી થઈ ગઈ આજ. એક તો રોપવે અમને મળ્યો નહીં અને અંબાજીથી પગથિયા ઉતરવાનું ચાલુ કર્યા ને એવો જ ફૂલ વરસાદ ચાલુ થયો. આ જો તમે કેટલા પાણી ભરી ગયા, લગભગ બે થી ત્રણ ઇંચ વરસાદ પડી ગયો છે અને હજી એ વરસાદ ચાલુ જ છે. હવે અમે માન માન કરીને પગથિયા ઉતરી ગયા છીએ અને રસ્તામાં હું ક્યાંય વીડિયો બનાવી નથી શક્યો અને તમને બતાવી નથી શક્યો, પણ અત્યારે અમે જો પાછા અમારા પ્રજાપતિ ભવનમાં પહોંચી ગયા છીએ અને હવે અમે પાછા જ આવીએ. હવે જો આખા બધા પલળેલા છીએ તો કપડાં બપડા બદલાવશું અને પછી કંઈક જમવાની વ્યવસ્થા કરશું. તો આ વિડીયોનો અત્યારે હું અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરો કે ભર ઉનાળે કેવો જોરદાર વરસાદ આવે છે. તો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.